હે કુવાને કોઠે ચાર સાધુ રે આયા, કુવાને કોઠે ચાર સાધુ રે આયા, બેન મન પોણી ના પોવ ગુરુ વિના ચમ રહીએ. આહા, હમણાંથી ભજનમાં જો નહીં ને એટલે બધું અવર હવર થઈ ગયું છે. રોજ ભજનમાં જઈએ તો રોજ ભજન યાદ રહે તારે, પણ મારા યાર સત્તર જફા જોવો, ખેતરનું કરવાનું, ઘરનું કરવાનું, ભજનનું એ કરવાનું ને વાનું એ ટેન્શન છે મગજમાં જબરજસ્ત. પણ ગમે તે પણ ભગવાન માતાજીએ લાજ રાખી છે ને આજ હારા હમાસાર આયા છે.
કેટલી વાર કાકા જવાની?
આ આ થોડું થોડું આ જટિયો હરખો કરાયો એટલે આ ધોળો ધપ થઈ ગયો, પેલું કારું કલર કરાયો હોત તો આ ધોળા બાલ ના થતા રોત.
હા, શ્રાવણ મહિનો કાકા,
પણ શ્રાવણ મહિનામાં કપાવાય ના, પણ કલર તો નખાવાય કા?
કશું એ તો ચાલશે, જેવા આવું એવા રહીશું જ કરતા ને.
પછી કે કાકા મને ગમાડતો નહીં, કોણ તમારો ભાગ ગમાડા તમને?
પણ કાકા આ વખત તો ગમાડીને મું આવ્યો જોજો કે તમે
જેવું હોય એવું, કાળું તો કાળું પણ ગમાડી દેજે તો ઘડી ઘડી.
ઓછો કાળું રાખતો હું, હું મોસો કાળો છું.
કેટલી સોડીઓ જોઈ આયા લ્યા? આ એ નહીં હોય તો દહમી સોડી જોઈ આવ્યો, પણ એકે ગમાડતી નહીં.
પણ કાકા એક કહેવત નહીં કે નસીબ હોય ઈ થોય, તે મારા શોય નસીબ નહીં હોય.
હા તે ગમે તે કરીને ગમાડી દેજે.
તાને હાર
એ બુધાલાલ હો બુધાલાલ તાને
તૈયાર?
હાવ
તો બધી જવાબદારી તમારી હો.
બધી જવાબદારી મારી, પણ બધું વાજો ગાજો હોય છે. આપણો તો કરવાનું ભાઈ. હા
વપડો ભત્રીજો ગમે તે પણ મારા જેનું છોકરું કહેવાય હજી, એટલે એને ખબર ના પડે, પહાડ રહીને બધું શીખવાડજો ને થોડો ઘણો લોસો ના મારો પાછા હો. લોસો એટલે બધું હરખું રહીને પહાડ રહીને બધું હગું નક્કી કરાવો એટલે ઢોલ વગાડું.
નું ફાયદા ના કરે તો તું વાત કરો છો, પણ આ ટેવ ના જઈ લ્યો છોકરો મરી જજો, પણ કોઈ વ્યસને સડતા નહીં.
હા, આપણે નહીં ખાતા બધું.
હા
આ બધું મારજો ગોળી નાહી દેજો અત્યારે મુહૂર્તમાં.
નહીં મેલા તું, હું કહું છું લેડ હેડે ખોટું મોડું થશે.
ઉભા ઉભા રહો કે યાર, માર ભાઈ બંધ ચિરાગ ગયો આવે સંગાતી.
આમ એકલો આવ્યો તો તારા ઈ કરશો જોન લઈ જવાના આવતા.
એની શું જરૂર હતી લ્યા?
પણ કાકા એનો હંગાતા હોય તો હારું.
અલ્યા પણ એકલો જીઆય હતા એને ખોટો હું કા આ બુધોજી સાવરા મોટા.
હું બધું કહી દઉં તો
પણ બુધો તો કા બુધોજી તો કાકો કહેવાય ભાઈ, બનો તો આમ હારું કોક વાતચીત કરવી હોય તો ખબર પડે.
હારે હારે અરે એટલે બુધાલાલ કે આનો મતલબ કા એને ફાવા કા હા ના હોય તો એના ભાઈ બંને કઈ હક.
તાને
અને વાતચીત કરીએ કે બે જણા
હા હો લાગતો હેડો વાંધો નહીં, એ ઘરનો જ છે.
આર્યો તો આર્યો
ફોન કર્યો, અરે આયો
લડો કેટલી વાત કે
આમ હેડ ડે કેટલા રહ્યો તો
જોજે જોજે આ સાકરથી કેટલી કેટલી ગરમ છે તાને.
લ્યો હું છે
આ સેવો દેખાય સર ઉપાડો આ ઝટિયો ને બટિયો કાળો મેચ ના અમારો આનો તો શું કેવું આમ હગું
હવે
પણ એ
જોવા જાય છે ને હમણાં.
તા
હોકરી એને શું જોવા છે? જોવા તો વધારે
તાને હવ
જોવાન તો વન વાત કરો છો.
લેટજો ભાઈ,
લેડો.
લે તા
હેડજો તમે આગળ હેડો.
નેકળો હેડો બોલો.
ટેન્શન લેવા નહીં, આજ હજળ બમ ફિટ કર્યા વગર ઘેર ના આવું.
હા તો તો સમજી લેવાનું કે તમારા માટે જબ્બો લેગો પાઘડી ટોપી ટોપી લઈ આલું.
હા ટોપી રાખવી દા વગર ટોપી લાવો, લો ખાવા થોડું.
હા ના બસ હું શું વ્યસન કરું છું? હા તાણ ગમે તે પણ હગું નક્કી થઈ જાય ને આટલું એટલે કોઈ ચિંતા નહીં તાણ.
હા હા રવા જતા.
હાય હાય,
અને ભારતી એ અમે શારદો પડી રે, તને શહેરમાં આવો તો પેલા મહેમાન હતા આવવાના હતા, હજી લગન પડી રહી છે.
હા બાપા,
અને રવા કઈ તોય ના
એ તો મને નહીં ખબર,
મન નહીં ખબર સા હલાવતા જ નહીં આવડતી તને. આ બીજો રવા ભાઈ ના.
એ તો ભાગી જાય.
અને તું હરખી રીતે તૈયાર થા, પેલા મહેમાન આવવાના તો ખબર પડે છે તાણે હું તૈયાર થવાનો છે.
એ બહુ તૈયાર થવાનું હોય તે બાપા, જોશી એવો સી વળી.
જેવો સો પણ હરખી રીતે તૈયાર તો થવું પડે. હોમાં ગોમથી મહેમાન આવે આપણે હરખી ના તૈયાર થવું પડે.
હા હેડો, વધુ ને બાપા, ઊંઘવાય નહીં દેતા, ઊંઘવાય દેતા નહીં.
તાણે આ વાડી કા પેલો કોથળો પાછો રેત રેત કોથળો છો ઘરમાં. તાણે હું માર તો એક ના એક થોડી થી મોય હમું તો બુધવાર છે નહીં ના કામ છેવો ટકાટક તૈયાર છીએ અમે તો. અમારા વખત કોઈ તૈયાર ના થતા, પણ અમે તો જમાનો બદલોણો એટલે તૈયાર થવું પડે. અને આ આવો આવો
કોણાજી બેહો.
બે હા
કોણ કોણ એ લંકા ચિંતા નહીં કરવાનો,
તું વચ્ચે બેસ.
ના બેવું બેવું બુધા કા.
કશું એ તો વાંધો નહીં ભાઈ. જો હા હા,
ના હમણાં લોસા પડે.
બધા કા કોઈ ના ગભરાવ.
ગભરાતો નહીં, હમું થોડી સંસ્કારી છે બેટા. ઘર કદી આવું ગરીબ ઘર મળશે નહીં.
ઉભા હા
પેલા પછી પડ્યા હતા ને રે, અરે તે વાંચ્યું તું પાછલા મગજ
ઓવે
એટલે ભૂલી
એવું છે
બોલવા
જતા.
આપણે વન જો લઈ જાય, આપણાથી વન છોડીને લઈ જઈએ.
પાણી લેતે છે બહારથી પાણી લેતે.
બેહો ગળાજ બેહો.
હા
હાલો કોને બેટા.
લ્યો, આવો મજામાં?
હા હા લે ભાઈ,
લો બુધા કા પીવો.
પીઓ પીઓ.
કોની હાલ નથી.
કાચી હું તો શાનનો વાટ જોઈ, મેં કીધું હવે વહેલા ફોન કર્યો, હજી લગન આયા ના.
વરસાદ વાળું તો પછી ફરફેડાઈ તે રિક્ષા વાળો કે મારા રિક્ષા બંધ થઈ છે, તે કે ઘરે વાર ઉભા રહો, લેબડા જતા રિક્ષા ઉભી રાખી પણ બંધ જુતાડી હેડ્યું.
હા હા હું એ કીધું અમારે તો આગળ વરસાદ આવ્યો જ નહીં આજ તો, અમારે તો વરસાદ જ નહીં આવ્યો.
હા હા, એટલે કીધું ફટફટ છે ને, હા આઈને વળી પતાઈ દઈએ તો વળી સૌથી સારું.
હા
છોડી છોકરાને બેહવાનું યોગ્ય લાગે તો અમુક ઘર જોવા જોવા જેવું નહીં, બધી જવાબદારી મારી, જે હોય મને કહેવાનું, કોઈને કહેવા જવાનું નહીં.
હા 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 એ તો બરોબર.
બરાબર. લીલા પૂછડ વાળું છોકરું છે,
છોકરું સારું છે તે.
ભણવામાં દસ પાંચ છે, બરાબર.
હા જમીન અને જમીન બમીન કેટલી છે?
જમીન અઢી વીઘા છે, બરાબર.
બરોબર.
અને ધંધો ખેતી જ કરે છે, પણ ચાર ભેહો છે અને એક પાડો રાખે.
ધંધો શું કરું તારે? હા બરોબર બસ. ના ના બરોબર, આપણે ખેડૂતને તો શું હોય તાન ભાઈ.
હા એટલે જ.
હા છોકરું સારું છે તે. એક કામ કરો, ઈવન મેકલો ઘરમાંથી જોઈએ, વાતચીત કરી આવો, બીજું હું
હા બેટા, શું જઈ એને હું કહી દઉં.
વાત તે.
હા બાપા.
ઓય આવજે, ઓય આવજે.
જો બેટા વાત કરી લે બે જણો, અને તને જો યોગ્ય લાગે ને પૂછી લેજો હો. પછી પાછળ તો બેટા કોઈ ધ્વજા ના થવા જોવું છે બેટા.
હા જે પૂછવું એ પૂછી લે. અત્યારે તો શું છે ભાઈ, જમાનો બદલાઈ ગયો.
જા એકલો વળી.
આપણે તો તમારા ને મારે તો બધું ચાલતું હતું.
ચાલ
હેરકલે ચિરાગ્યામાં હંગાત મને શરમ આવે છે,
જય મોહની શરમ જાકી એકલું તારા જોવા હું જોવા આવ્યો છું.
પણ તું હંગાત આવતો હું કહું ના બે શબ્દો કહું હે
હા હા
હા રે
હો.
વાત કરતા હો બેટા.
હા
હવે બે અમે બે જણા વાત કરીએ.
આ
છોકરો ને નટને ધણીયો બધો. હા,
હા ભાઈ, આપણો તો ચાલતું, પણ અત્યારે અત્યારની પરતાન ચો ચાલે છે?
વાત કરી તો સારું કે બધી જફા જાય પાછળથી, જલ્દી થઈ જાય એટલું સારું.
હા હા, મને મને મોંમાં સાચી દુખાવો પડે એટલે મેં કીધું હું શું તાર તો એવો થઈ જાય સારું કે તાણ સોરી તો ખાસી મોટી છે.
પછી પાછળથી તો અજ્જાત હોય છે, ખબર છે? તારા છોડી શું જેની છે તારે?
પૂછી લે હેડ પછી.
શાંતિ રાખો, ઉતાવળ ના કરતો.
હા હા હા, હું શું પૂછી લે.
હું નામ છે કહું તમારે?
મારું નામ ભારતી છે.
ભારતી.
તમારું નામ શું છે?
મારું નામ નિલેશ છે. હું કરો તો ભણો છો કે પછી ઘેર?
ના, સાતમા સુધી ભણી, હવે તો નહીં ભણતી.
બરોબર.
તમે?
હું એ દસમું પાસ છું.
બરાબર.
હોવે.
આગળ નહીં ભણવાનું?
આગળ ના, ઘેર જ છું, ખેતી કરું છું. હા.
જનાવર હશી ઘેર નહીં?
હોવે, બે ત્રણ ભેંસો છે અને આ ખેતીનું કરે જવાનું.
તારા પપ્પાને બધા શું કર્યું?
મારા પપ્પા ને મારા કાકો છે.
હમ, બરાબર.
હોવે. જે હોય પર જવાબ આલજે. હું કેવું ચિરાગ?
હા તે
હમ જે હોય એ કહેજો, ગમ્યું ના ગમ્યું કે લે.
હમ લે રતા હો.
હા હા.
હોવે.
વડાજી, વરસાદ તો તમે કહો ને ભોથો આવ્યો તો ભોથો તે બધો ભોથો બળી ગયો મારતો, પાણી ભરાઈ ભરાઈ તો.
હા હા
શું કરી કે કેવું છે?
આપણને તો બુધા કાકા ગમે છે.
બેઠું છે બેટા?
ઓવે, કમ્પ્લીટ.
કમ્પ્લીટ કમ્પ્લીટ કાકા,
જે પૂછવાનું તમારે છોડીએ પૂછી લીધું.
બધું બધું
વડાજી, છોકરાને બેઠું છે તેમાં આપણો છોડીને પૂછ ભણીને પૂછી લ્યો, કઈને વાત વાત સારું કમ્પ્લીટ લાગતું હોય તો જવાબ હાલ દે, તો અત્યારે જ પટાઈ દઈએ, કહી દઉં હું.
હવ હા હા હા, એ તો હું પૂછી લઉં.
મારા પાસે ટેલિફોન નહીં કેટલા કહું છું.
હા રે, તો હું પૂછી ના હાલત તમને કહી દઉં. મારા થોડી કઈ ખોટું બોલશે નહીં, જે હશે એ કહી દે.
અને દાદા ખુલ્લા દિલથી કે કી હો.
હા, એ તો દિલ બધું ખોલી નાખીને એ તો બધું સર સર કે મન તો.
જે હોય કે પૂછી લેવું કેવું પડે કાકા.
હરખું પૂછ્યું તું કલે
ઓવે, કમ્પ્લીટ.
કમ્પ્લીટ પૂછ્યું.
હું કહેતી હતી તે
નોમ પૂછ્યું ને ઈને ભણવાનું પૂછ્યું કે આપણે જે હોય બુધા કાકા સાચું જ કહેવાનું.
બરાબર. હા, શું કેવું પડે બાર યાર,
તાને પાછળથી તમે પાપમાં પડો એવું આપણને ના ગમે.
ખોટું પડે મારે વાપરવાનું થાય,
ચોરી ના રમાય કે આ ચો એક દાડાનું છે.
હા, જો ગમે તો હા, ના ગમે તો કોઈ નહીં, એ જ હોય પછી.
પણ પાછળ જતો કોઈ ધ્વજા ના કરતા, હળી મળી રહેવાનું મારે ક્યાં.
હા, પણ પેલા ફાઇનલ તો થવા દો પછી બધું.
એ વાત
હા,
તાને આપણે તો શું દુઃખ છે.
મારા થોડી રાજી જ છે, બરાબર.
રાજી છે?
હા, એ તો મન કે ગમત છે છોકરું, એમ કે સારું છે.
હા
મેં બધું ક્યાં પૂછી લીધું.
બાય, તાર પૂરી પૂરી રાજી છે કા?
હા, પૂરેપૂરી આખી રાજી જ છે.
હા, તો વાંધો નહીં.
હા હા,
હા, તમે હેડો
અમે જઈએ.
હા.
બાઈક પર બે હા. હા રે, એને કે પછી પાછળથી તો તકલીફ તો નહીં
ના મેં પૂછી લીધું ને.
બસ.
મારા આપણી પરધાને આપણને ના ખબર હોય ભાઈ કે
ના, એટલે છોડ્યું છે એવું શરમમાં કહેતી નહીં બાપાને, એટલે કહું છું.
હા, એટલે મારા શું જગમાં તો કાયમ હું ચોખે ચોખ્ખું કે બેટા જે હોય મને કહેવાનું, એટલે ફટ લઈને આપો ચેરો હતો પછી રંધાવ.
હા, ના, એ પછી આમ હાલ પેલો હમાસર આલવા પડશે તાત્કાલિક.
હા હા, જે હમાસાર હાલ જઈ બરાબર.
હો
અને જે હોય ગમે છે ને ફોનથી હમાસાર આલજો પાછા.
હા,
અને અગું મળી જાય તો મારે તો છોડીને આમ ગમ્યું છે ને કે બસ ઢોલ વગડે જ જાવ છે, એટલે મારે એટલી ચિંતા હોય છે.
લે હેડ કે હું હરી તા.
હા સર, કાકા કામ બોલાવજે.
ઓ હા, બધાલા લાઈ ગયા.
કાકા ઓ આઈ ગયા, બધું ના કરવાનું કરીને આઈ ગયા.
ચમ દોઢું જ નહીં કર્યું કોઈ?
છોકરો છોકરો જ પૂછો
શું કરી લ્યા?
કશું નહીં, જોઈને આયા,
પાકું
હા,
પાકું કરીને આયા.
પાકું ગોળ દોણા કરો, ગોળ દોણા.
પાકો
તાણ.
કીધું તું કે
તો તો હું ચિંતા છે આમાં.
ઢોલ વગાડી દે ટૂંક છે ભાઈ. બો
હવ ઢોલ એકલો નહીં વાગવાનો, ભેગું પેલું નહીં આવતું બેન્ડ વાગો એ વાગશી
તાન ઓવા પેલું વસમાં જબ્બર ચાલતું તું, પેલો વગાડતો તો ને.
તને.
પીપુડી પીપુલ.
ઓવા ઈડી
ઓવા તે હોભળો, ગમ્યું ખરું ને તને લ્યા?
હા, ઓ વાહ,
ભાઈ મોય જતો, મોય જતો
પાકું હાલે હું જવું હો.
ઘેર જવું?
ઓવર.
હા.
પણ જાગ સાબા પીન જાય શકન પડી યાર તને.
તારે હેડો.
હોભળો, કમ્પ્લીટ બાયરી બાયરી કમ્પ્લીટ છે ને?
બાયડી બાયડી તમે જોવો ને, એક નંબર બાયડી.
હા
ગોપો કોઈ તો સદ નહીં બાયડી. હવે હાલો પેલી ગુગ્ગટ નાખશે ને અને ખેતરમાં નીકળશે ને તો બધા ડોહા એક વિચાર કરજે કે ભાઈ દેદો લાયો ભાઈ છોકરાની બાયડી.
હા,
હા,
કશો વાંધો નહીં, તમે તાર બધું તમારે જ કરવાનું છે પાછું. જોવા
બધું આગળ રહીને હું કરે ટેન્શન લે નહીં.
ઓવા કા માર તો પાછા પાડોશી ને બાડોશી રી આવશે ને એટલે ભેડા મારશી, પણ કોઈનું હોભરવાનું નહીં હો.
આપણા કોઈનું વાપરવાનું નહીં અને બધું વ્યવસ્થિત ચલાવવાનું છે.
હા, એ બધી વાત ઠીક છે, બરોબર. વિવાહ ટાઈમ વિવાહ થઈ જાય, પણ મારા પેલી પાછી ડોશી રિહાઈન જાય છે, એને મનાવવી પડશે કા?
હા, તો પેલા બાયડી લે, પેલા ગોણું મુક, આપણે બે જણ ક્રિયા કરીએ. ભલે પજે પડવાનું થાય તો થાય, પણ ભૂલ ચૂક માફ કરી દો, પણ પેલી નીકળો બરાબર ને?
હા હા હવ બરોબર ને પછી વિવાહ લઈએ.
હા, તો હું કપાનું પેલા મેદાન કઈ નાખું, પછી બે જરા ઉપર
એ રોપ દેવરાઈ દો, તમે તાર ચિંતા કરશો ને મોતયા, કોઈ ચિંતા નહીં. ઈશ્વર જને પથરી જાવ.
બોલો. ઓ, તમે ખાધું?
ઘરમાં બધું કોમ ઈમ ઈમ પડ્યું છે, સાર નહીં વાઢી, ખાવાનું નહીં કર્યું.
ઓ, મેં ખાધું. ઓ, આ બાજુ આબાને કહેતા હતા ને તમે? બે દાડા છે. આ તો વાંધો નહીં, જાણા તને ફોન કરશું.
આમાં આખો દાડો તારા તો કોઈ ધંધો છે કે નહીં? જાણે જોવા તાણે પછી વાતો જ કરતી કરતી હોય છે. આઈ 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 આઈ.
હાલ ફોન આવ્યો તો બાપા.
ના ના, આખા ગામમાં કોઈને હગો જ નહીં કર્યો. રાતે બાર બાર વાગે આઈ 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 આઈ, ઘરમાં એકલી બોલ બોલ કરે છે, કોઈ કહેવા વાળું જ નહીં તને.
પણ બાપુ વાભર્યું,
હોફળું કેવું થઈ ગયું? તેમાં વાતો કરવાની, આખો દાડો ઘરનું કામ કરવાનું હોય, ખેતરનું કામ કરવાનું હોય, બસ ફોન લઈને બેસી જવાનું.
ઘરનું કામ તો કરીને આવ્યો.
આમાં તો ખબર જ નહીં હોય. ઘેર કચરો એવો ને એવો પડ્યો છે, રોધવાનું પડ્યું છે, ભેંસોને છાણ નાખવાની પડી છે, પણ આવી ગયો તો અઠા વાતો કરવા. એ નર્વસ હું થોડું માપમાં રહેવું પડે. ઘરમાં બાપો બોલે ના એટલે સારા કરવાના. અને હું બોલાવું છું તો ઈવોને યાદ મોરવાઈને ફોન કરું છું હું, આવો ઘેર કોમ છે તમારું. ના ના, નરવા થઈ ગયા છો બધા.
પાણી તો ભરેલું છે. હવે જવું છે ગોમ બાજુ જતા હોવ, સાસ બાસ લેતા હોવ, કઢી બનાવો ને એવો ખાવ ને એ પલો વેવાઈ વેવાઈ હલો, જય ગુરુ મહારાજ.
હલો બુધાજી, અલ્યા તમે તો યાર મારા હું કેવું તમને કઈ કઈ તાજો યાર. પેલા તમે પેલા તો તમે તો હગું કરી આપી તો શું કર્યા છે કોઈ ખબર પડતી નહીં મને તો.
શા ભગત?
તાણ યાર આખો દાડો જાણો જો તાણ ફોન ચાલુ ચાલુ હોય છે યાર યોનો ને તાણ નરવા થઈ ગયા યાર.
એ ખોટું પડે.
મારા કોઈ છોડી કોઈ ગોડી છે
ના, એ તો વાત સાચી છે, એ ખોટું પડે.
તાણે? અરે તમે જોવો તો ઘરમાં મારે તો છોડી કશું કામ કરતી નહીં. જાણું જોવો તાણી એનો એનો ફોન ચાલુ રાતે બબે વાગે હજુ ફોન ચાલુ હોય. શું વાત કરો છો
અરે એટલા એટલા વાગ્યા બધી થોડા ફોન ચાલુ હોય કે તારે સભ્યતા શક નહીં, આ ના ચાલે યાર.
તાણ પછી યાર?
અત્યારે અત્યારે સુધી તમે કે આવું કરો એટલે ભરે ના થાય પાછળ તો. તો
એ તમે મારા ઘેર આવો, મારા બધું ચોખવટ કરવી છે. આવું ના આવું હોય ને તો મારે નહીં હગું જ નહીં રાખવું.
બાર તમારે ક્યાં નહીં આવવું, બાર સીધું ચોકડ જવું છે અને ત્યાં જઈને વાત કરું છું કે કહી દઉં કે આ ના ચાલે. તમે તમારા છોકરાને કહો કે આવી રીતે વાતો આટલા આટલા વાગે ના હોય, હોય વળી ઘણી વાર દસ મિનિટ પંદર મિનિટ
હા મારું કે ભાઈ આપણે હગું કર્યું છે હોય બે પાંચ મિનિટ વાતો હોય, પછી કોઈ બબે કલાક રાતે બબે વાગે વાતો ના હોય,
તારે તારે હોય આવું કોક જેવું લાગે હાર કચવા તો ટેન્શન લેવા નહીં, બધું હું કહી નાખું છું હો.
નકર તો બધું પડી રહે પાછું, હગું મગું તૂટી જાય પાછું.
તમે શાંતિ રાખો, ઘણી વાર હું જઉં છું હારે.
તાણે યાર આ તો હાર.
અરે અરે, આજકાલનો છોકરો શું કરવાનું? એ હગું જોયું નહીં તરત હાલો, શું કરતી હતી? ખાધું? તું ના ખોય હું ના ખાઉં. અલે આ બરોક એ તો ખા, પણ તમે ખોક કોક ધંધા કરો. તાને હું હતો જવા દે.
કહેતો તો અલ્યા કીધું કાગળો થઈ જશે, વાયરો વધારે આવે છે તે તે મેં તો છત્રી ખોલીને તમે જોવો તો અવળી થઈ જાય, હરિયાનું એ ઠેકવાનું નહીં રહ્યું. તાના હું બજાર જવાતું નહીં, નવી લવાતી નહીં.
આવડું થઈ ગયું છે બધું, એને નહીં કરવું, સીધું નાખી દો, નવું લાવજો.
ઓહો, શંભુ દાલાલ તાન
તાણ હું કહેવાનું યાર, અત્યાર ત્યાં ધોધ્યા ચાલ્યા તમે તે અત્યાર છણકાવા ભરવાના મારા લોકોના.
હા હું થયું સોખું કે ખબર પડે કોકી યાર. તાન
આપણે પેલા બે ભાઈ ગોડોજી મારા ઉપર ફોન કરી છે દબાવું છું કે થોડી મોન મર્યાદા શક નહીં અમુદી બબે વાગ્યા સુધી કે તમારો એ હગું કર્યું છે, ફોનમાં વાતો કરો અને દાડા ના જપ, રાતી ના જપ, પણ તમારે ઘેર કોઈ કોઈક ધંધા હોય કે ના હોય તો આ તમારા વાળા કહેતા હોય તો કાટલો બધો ફોન ના કરતો હોય તો બોલાવે ને
હું કહીશું આજ જ કહું છું ને, આજ જ ઠપકો આલું છે. જો ભત્રીજા ઘેર જ છે, બુધાલાલ ઘેર જ છે.
સબકો આલો તમે યાર.
ભત્રીજા
થોડું તમારે બે શબ્દો કહેવા પડે એટલે ફોનમાં આટલું ના હોય તારોથી.
વાત હાજી છે બુધાલાલ, આખો દારો હદે ના એ કરે છે.
બધું ભાઈ નાખું.
તાને અમાઈ લે તને ના નહીં પાડી, ના નહીં પાડી, ના નહીં પાડી, ના.
નવાઈ નવાઈનું નવાઈનું થઈ ગયું છે તું
પણ હું સા
હમણાં થોડું હાસવ થોડું હાસવ કીધું તો છે, પૈણી જશે હાલ, પૈણી જશે તું.
પણ હું સા એમ કેજો, પૈણ્યો તો હજી બાકી છે ને, પૈણવાન છે ને આ ઉનાળામાં.
તાવ ચાલ્યું છે લગ લગાઈ
હું થયું એ તો કયો,
ફોન મો કે લે.
આખો દાડો કા ફોન ચાલુ રાખે છે?
કોને કીધું?
હું કહું છું શ્યામ આ બુધાલાલ કહીશ
વેવાઈનો ફોન આવ્યો તો પેલી આખો દાડો કામ કરતી નહીં અને રાતી બબે વાગ્યા સુધી ફોન ચાલે, દાળ હવારોથી ચાલે તો કે બપોરે ના મેલે.
પણ બુધા કાકા અઠવાડિયાથી મારા રિચાર્જ જ નહીં, શોથી ફોન કરું?
તને એમને એમ કે તાશી હોમ આવે ભાઈ વાત કરી છે તે.
અને ઉપરથી અઠવાડિયા મોરી મેં ફોન કર્યો તે એ વખતે એને એમ કહેતી કે મારા બાપો બોલું છું, અને શોથી હું ફોન કરતો? મારમાં તો રિચાર્જ પટી ગયું છે.
હાચું કી છે
એમાં હું જુઠ્ઠું ક્યાં જે હતું એ કીધું.
બુધાલાલ? ખોટું તો ના બોલે, મારો પથરી તો પાછો મને ગળા સુધી વિશ્વાસ છે.
એક ના એક બાપની છોકરા ખાઈ લેજે.
તાન માની શોગન પતી જાય વાત.
મા કાકા છો પણ
કોક લોસો છે
હા,
બુધા કાકા તમ એને મને વાતો નહીં કરતી તો કરે છે કોને?
એ જોડવાનું છે કે તાને.
વે ભાઈને કહીએ પેલા જોવો કે ફોન કાનો આવે છે.
હેડો આ તો ના ચાલે, આજે ના ચાલે.
તાને લેડો હા લત લઈ લેવો તો લે લે, આજના આજ બધી સોખવટ કરી દઈએ.
એ લઈ લે, હેડ આગળ થાય.
હેડો માર તાને યાર, આ તો ખોટું નામ પડાય એવું થોડું ચાલતું છે.
આ તો ઘેર તો જ ગયો આવો.
તમ ઘોડા પર કાયા થયા છો?
અરે કાયા થાય કે ગોડો પર કાયા નહીં ગાડા તો મહી ગાડી એવા કાયા છે. રાતું વાત કરે છે થોડી હગું ભાઈ હમણાં કર્યું છે. અને પેલો જમાઈ ફોન કર કર કરે છે આખો દાડો કોમ હોય ના ભાઈ,
આજ આજકાલનો છોકરોનું નક્કી ના હોય,
નક્કી ના હોય પણ થોડો માપમાં રહેવું પડે એમ કેવું છે.
પણ એ તો તમારે કેવું પડે, તમારે છોડી છે.
અને પેલા મોરવાઈને સમાચાર આલ્યા છે એ મને લાગે ફોલ્ટમાં લાગે છે, હમું આયા નહીં.
આવો.
ઘણા દાડે તમે જોયા તમને.
ઓહો,
આવો
હા કહું જાઓ
આ કોણ છે?
ઓ હા ભાઈ ભાઈ,
લ્યો
હગા છે, પેલું હગું કર્યું છે.
ઓહો,
લ્યો બે ભાઈ આ બાદ બે
હમ ગોડાજી બધું જોઈ ચોક ઉટાય તો વાપર્યું.
બે ભાઈ આ બાદ બે.
પ્રશ્ન એવો મોટો ઊભો થયો છે ને તેમ કશું કશું કીધા જેવું જ મેલ્યું નહીં બહાર.
કશું જો જો ના કૂટાય, કૂટાતો હા તો આપણામાં ઠેકાણા ના હોય તો બધા કૂટાય.
તાને આ એ તો વાત સાચી છે કે આપણા ઠેકાણો ના હોય તો બધા કૂટાય.
કારણ
તો હોર તમારે રાખવાની કે અમારે રાખવાની ભાઈ?
પણ આ તમારા છોકરાને ના ખબર પડે કે આપણે આખો દાડો વાતો કર કર કરો ના કરો, કોઈ મારા કોમ છે નહીં નહીં તો તમે વાતો કરો છો કેવું પડે તો પછી
મારા છોકરો આખો દાડો વાતો નહીં કરતો બે ભાઈ. તાને
વાતો શિખર કોણ કરે છે? બોલાવો પેલી ભોણીને.
એક જ મિનિટ બુધાલાલ, ફોન ચાલુ હોય એટલે મારો છોકરો જ ચાલુ હોય છે, વાત કરો.
મારું એમ કેવું છે કે તમારા છોકરા છે બીજો કોઈ ફોન ના કરો, હું વાત કરો છો?
પણ મારી વાત વાપરો, મારા અઠવાડિયાથી રિચાર્જ નહીં, હું શોથી ફોન કરતો છું એમ કયો.
તાને અઠવાડિયેથી મારા પાન પાન રસો.
તાણે લ્યો.
તમે જ્યાં જબ્બર બોલ્યું છે.
અરે જાણું જાણું તો હું વાત
અરે યાર આગળ અવળું કૂટાઈ ગયું છે બધું. અમારે આ દબાવ છે હોય કણ મને આ બધો ને કે તમે ફોન કર કર કરો છો.
આ હગો તો મોટિયારથી હોય તો ખબર પડતી હશે, બરોબર?
બધી પડે.
તાન પછી
બધાને બધાને ખબર પડે એવું ના હોય.
ચાલ તે બોલાવો પેલી, બોલાવો પૂરી બાર બોલાવો, બોલાવો પેલી.
પૂરી હા બોલાવું હું હું પૂરી ઓમાય ઓમાય કોમ બાપા વાળે તું ઓમાય કહું છું.
હું વાત કરો છો તો હજુ થઈ ગયું છે.
ના યાર, ફોન મને બે ખબર તો મારું નામ પડે છે યાર.
આગા વાત કહું,
ના યાર, તું બે
તું બે
આ બાજુ આ બાજુ તો આ બાજુ આ બાજુ ઊભી રહે.
હવે પીરા
ફોન લાય તારો, જો નંબર જો.
ફોન લાય.
ફોન મંગાય,
આ કીધું તો ખરા.
હાલ ફોન હાલ
ફોન લાય. આપણા હાલ દૂધ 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 હગા
હા
દૂધનું દૂધ નું પાણી નું પાણી.
તાને સોડી ચોકન ગરોડી સોટી છે, હાલ જ ખબર પડી તા.
તાણ હા,
હું કોમમાં મારા ફોનનું.
પણ હાલવાન કર કે કોઈના ફોન લાય, લે ફોન ફોન લાય કહું છું કહું છું ફોન લાય.
એરિયા જો જમાઈ જો
તાળું ખોલ.
તાળું એ તો ખોલશી.
લા ખુલ્લું જ છે લે. નંબર જો.
હા એ જ કહું.
આખો દાડો છે આ નંબર ઉપર વાત થાય છે કાંઈ.
શું છે?
આ જોવો કે કોનો નંબર છે?
મને તારો નંબર ખબર કડો છે?
આ ચિરાગ્યાનો નંબર છે.
કનો?
ચિરાગ્યાનો મારા ઘાત જોવા આવ્યો તો રહ્યો. કાકા
અલ્યા એક મિનિટ કહી દો.
હાચું બોલ, હાચું બોલ, હું ચાલે
ફોનમાં કના ગાતી વાતો રાત દાડો થોય છે એ બોલી જા તારે.
હા,
આમ તો એ આમ સીધી રીતે વાત કરી.
ખોટું ખોટું મારા ભત્રીજાનું નામ આવે છે યાર. પછી
ખોટું અનુભવ આવે છે વગ ગુના વગર વગર વગરનું.
એટલે આ યોનો નંબર નહીં.
ના, કોઈક બીજો નંબર છે.
ના મારો નહીં.
હા, પાછું બોલ, કનો નંબર હતો?
તાન
નંબર કનો હતો બોલ,
પકડાઈ ગયો છે નંબર. અગા પેલો ભાઈ નતો આવ્યો ઓન અંગાથી, ઓન ભાઈ બંધ એનો નંબર છે.
કનો નંબર પકડાઈ ગયો? હા, તો તમે હું હમણાં કહું છું કરાવ એવોન લઈ લઈને આવતા હો.
અલ્યા પણ વાંધો ના, તમારા વાળી જોવી પડે કે
હા, તું બોલ, એને જેમ ફોન કરી?
તમાર થોડી કોને વાતો કરે છે નહીં
હા
હો વાતની એક વાત, મારા હગું રાખવું જ નહીં.
મારા. હા
હા
મેલા ચાલ, તમારે જે કરવું એ કરી લેજો. હેડો, તાને હું દફા કરવાની વળી?
લેડો
હગા, પણ અમુ નહીં ફોન કરે અમે.
નહીં મારે હગું રાખવું. શેટી રલી મેં કહીશું અહીંથી
લેડો કાકા.
હેડો
પણ હગા, અમુ ફોન નહીં કરે, હું કહું છું.
હગું બાગો નહીં, મારે હગા પણ જ નહીં રાખવું. જોવો
બુધા કાકા, આપણો હગું રાખવું નહીં. અતારોથી આવા ધોજ્યા કરે આપણો
તાને યાર,
ના ના ના, અમે અમે નહીં કરે.
ગમું નહીં. તાને એના કરતા કુવારા હારા, એના કરતા હેડો કે તાને.
હેડો.
અત્યારથી ડખા કરો થોડું ચાલતું હોય છે કયો?
ના ચાલે કે
એ તમારે જે કૂટવું એ કૂટો, મારે સંબંધ નહીં રાખવો.
પણ ભાઈ, અમે જે થઈ ગયું થઈ ગયું.
રવા દો.
મહેમાન ઉભા તો રહો યાર, ઘડી વાર તો ઉભા રહો.
મહેમાન ઉભા રે.
તમે સમજાવો કે યાર, હું કામ કરો છો?
અરે ના સમજાવું, કદીએ ના સમજાવું.
અરે વોક આપણામાં તો હું હું કબૂલ કરું છું યાર, મારા વોક છે બરોબર.
વોક આપણા હોય તો તમારા વોક નહીં. આમ તો લાફા મેલી પૈ નાખું એવું થાય છે.
હા,
લાફા મેલી પૈ નાખું હમણાં હાલ. મારી આબરૂ કાઢી.
તું ઘરમાં તો છે, તું ઘરમાં તો છે ને, તારો તો હું તો મહિના આવે પાછો. તમે આખા ગામમાં આબરૂ કાઢી છે તમે તો.
જોઈ તો વળગે પડે છે ફોનમાં.
મારી આબરૂની પથારી ફેરવી નાખી. કેટલા ટાઈમથી હગું હોય દેતો અને આ છોડીને મારી આબરૂ કાઢી તો હું તો.